મુંબઈ તરંગ ન્યૂઝના તંત્રી શ્રી દિલીપભાઈ પટેલનું માતૃ ઋણ અદા કરતું હરિયાળું કદમ. સુરતની ગ્રીન આર્મી ગ્રુપના સથવારે મુંબઈ તરંગ ન્યૂઝના તંત્રી શ્રી દિલીપભાઈએ માતૃશ્રી સ્વર્ગસ્થ નંદુબેન નાનજીભાઈ પેઢડિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કાયમી સ્મૃતિ રૂપે દીર્ઘાયુષ્ય ધરાવતા 11 વૃક્ષો રોપી શ્રદ્ધાંજલિ પાઠવી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ગ્રીન આર્મીની વૃક્ષારોપણની સેવાકીય પ્રવૃત્તિથી પ્રભાવિત થઈ અવારનવાર સંસ્થા તેમજ સંસ્થાના તમામ સભ્યોની સહજ નોંધ હેતુ મુલાકાત લઈ ને તેમની અવિરત સેવાને બિરદાવવા, પ્રોત્સાહિત કરવા પોતાના મુંબઈ તરંગ ન્યૂઝમાં આલેખન દેશ દુનિયા સમક્ષ હરિયાળી ક્રાંતિનો પ્રેરક સંદેશ હર ઘર અને જન સુધી પહોંચતો કરી વૃક્ષારોપણ જાગૃતિ લાવવા પ્રયાસ કરતા રહે છે. ગ્રીન આર્મીના હરિયાળા વિચારમાં સાથ, સહકાર, સહયોગની ભાવના સાથે આજરોજ દિલીપભાઈના પૂજ્ય માતૃશ્રી સ્વર્ગસ્થ નંદુબેન નાનજીભાઈ પેઢડિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હોય ગ્રીન આર્મી ગ્રુપના સથવારે દીર્ઘાયુષ્ય ધરાવતા 11 વૃક્ષો રોપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. દિલીપભાઈએ જણાવ્યું હતું કે માતા પિતાના ઋણમાંથી કોઈ પણ છૂટી શકતું નથી, પરંતુ દરેક વ્યક્તિએ યથાશક્તિ પ્રયાસ કરતા રહેવું જોઈએ. આજના દિવસે પૂજ્ય બાની યાદમાં અને સંસ્કૃતિ, પ્રકૃતિ, પર્યાવરણ તેમજ ધરતી માતાને ગમતું કાર્ય કરવા લાંબુ આયુષ્ય ધરાવતા એવા વડ, લીમડા, પીપળા જેવા વૃક્ષો રોપી ધન્યતા અનુભવું છું. જ્યારે જ્યારે સુરતના આ વિસ્તારમાંથી મારે નીકળવાનું થશે ત્યારે ત્યારે મને માની યાદ સ્મૃતિમાં રોપાયેલા વૃક્ષોમાં મારા બાના દર્શન થશે. મારો નાનો એવો સંદેશ મારા વાલા દોસ્તો માટે કે આવા સત્કાર્ય કરીને સમગ્ર જીવોના કલ્યાણ અર્થે વૃક્ષારોપણ કરવું જોઈએ. ગ્રીન આર્મીના સક્રિય સૈનિક એવા શ્રી મનસુખભાઈ ડાયાભાઈ કાસોદરિયાએ જણાવ્યું હતું કે મુંબઈ તરંગ ન્યૂઝના તંત્રી શ્રી દિલીપભાઈ પટેલ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિને વાચા આપી જનજાગૃતિ લાવવા પ્રેસ મીડિયાના માધ્યમથી બિરદાવતા હોય છે. આજ રોજ વહેલી સવારે ગ્રીન આર્મી સંસ્થાનને 11 વૃક્ષ રોપાનું અનુદાન આપી વૃક્ષારોપણમાં જોડાયા હતા. આજના નંદુબાના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં દિલીપભાઈ પટેલ અને વૃક્ષપ્રેમી વિલાસબેન સખિયાની ઉપસ્થિતિમાં માતૃશ્રી સ્વર્ગસ્થ નંદુબાને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી નાની એવી સેવા પૂરી પાડી છે. પરમ કૃપાળુ પરમાત્મા સદગતના દિવ્ય આત્માને પરમ શાંતિ અર્પે એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હો ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ અને તમામ સૈનિકો. Bureau report, Patan news 24, Patan.